જેને મારી સાથે લઈ જવાના છે એવા મારા મોટા બંધુને આ વાતની જાણ નથી, તો લાવ બોલાવે, કપટ કરી અને વચને બાંધી લઉં. આજ કનૈયો બોલાવે હળધારી આવજો રે.
કનૈયો બોલાવે હળધારી આવજો રે.
હે આવો વીરા દ્વારકાની માય, કનૈયો બોલાવે હળધારી આવજો રે.
આવો વીરા દ્વારકાની માય, કનૈયો બોલાવે હળધારી આવજો રે.
આજે કોને કે હું મથુરાનો રાજવીર, એ બલદેવ એ મારું નામ, બલદેવ એ મારું નામ. આજે કોને કે હું મથુરાનો રાજવીર. આજે કેળે રે કટારી અંગે જામ ફેર રે, હાથમાં હળોના હથિયાર, હાથમાં હળોના હથિયાર. આજે કેળે રે કટારી અંગે જામ ફેર રે. આજે કનૈયો બોલાવે બલદેવ આવી અરે.
અરે હા વીરા, અરે હા વીરા.
આવ્યા દ્વારિકાની મેટ, આવ્યા સોનલા મંદિર, કનૈયો બોલાવે બલદેવ આવી અરે. હા, દોખ તો કાળા માથાના માનવીને હોય, તો મારા નાના બંધુના લલાટે રુધિરની ધાર વળી છે, તો લટ પૂછી જવું. આજે લલાટે પાટા રે બંધવ સેના બાંધા રે, હે તમને સેના પરિયા દોખ, લલાટે પાટા રે બંધવ સેના બાંધા રે.
તમને સેના આજે લલાટે પાટાર બાંધવ
આજે લાડીલા ભક્તો રે મારે આવ્યા તા, લાડુ જમાડવાને કાજ, લાડુ જમાડવાને કાજ, લાડીલા ભક્તો રે મારે આવ્યા તા. એવા લાડુ રે જમવામાં મુજને વિલંબ થયો, હે લાડુ મને મહારાવેલા, લલાટે પાટા રે વીરલા એના રે બંધા.
આજે લાડુ રે મારવાથી લલાટ નવ તૂટે રે. સાચું બોલો મારા ભાઈ, લાડુ રે મારવાથી લલાટ નવ તૂટે રે.
રે મારવાથી સંતોષ નવરે થયો, હે દાદી મને મારી લેલા, લલાટે પાટા રે વીરલા એના રે બંધા.
આજે દેવોનો દુશ્મન વિરલા કોણ જાય રે?
આજે એવો રે દુશ્મન વિરલા કોણ જાજો રે.
એ કોને માર્યો તમને માર? દેવોનો દુશ્મન વિરલા કોણ જાય રે?
નહીં નહીં વીરા, એ તો મારો લાડીલો અને પ્રેમીલો ભગત છે.
વીરા, વીરા, ભગત હોય તો ભક્તિ કઈ દી આને આવા લાડી કરો ના મારે વીરા. એ પાપી નરાધમને મારા હોલે કરો વીરા.
નહીં નહીં વીરા, જે તમે પાપી અને નરાધમ કહો છો તે મારો લાડીલો અને પ્રેમીલો ભક્ત છે,
તો જોઈ લો હલધારી ભાઈની તાકાત.
તો દર્શાવી દો તમારી તાકાત.
આજે હલ રે ચડાવો મારા હાથ રે. બળદેવ બળિયો કહેવાય, બલરામ હલધારી કહેવાય. હલ રે ચડાવો મારા હાથ રે.
આજે મુરલી શોભે રે મારા મુખથી રે. કનૈયો કપટી કહેવાય, કનૈયો માયાવી કહેવાય, મુરલી શોભે રે મારા મુખથી રે.
આજે ચાંદો સૂરજ બંને ભેગા કરું રે. બલદેવ બળિયો કહેવાય, બલદેવ હલધારી કહેવાય, ચાંદો સૂરજ બંને ભેગા કરું રે.
આજે ચાંદો સુરજ બંને જુદા રાખું રે. કનૈયો કપટી કહેવાય, કનૈયો માયાવી કહેવાય, આજે ચાંદો સુરજ બંને જુદા રાખું રે.
આજે આકાશ પાતાળ બંને ભેગા કરું રે. બલદેવ બળિયો કહેવાય, બલદેવ હલધારી કહેવાય, આકાશ પાતાળ બંને ભેગા કરું રે.
આજે આકાશ પાતાળ બંને જુદા રાખું રે. આજે આકાશ પાતાળ બંને જુદા રાખું રે. કનૈયો કપટી કહેવાય, કનૈયો માયાવી કહેવાય, માયા પાતાળ બંને રાખું રે.
આજે ભૈરા રે સમુદ્ર વીરા ખાલી કરું રે. એ બલદેવ બળિયો કહેવાય, બલદેવ હલધારી કહેવાય, ભૈરા રે સમુદ્ર વીરા ખાલી કરું રે.
આજે ભૈરા રે સમુદ્ર વેલા ભૈરા રાખું રે. કનૈયો કપટી કહેવાય, કનૈયો માયાવી કહેવાય, આજે ભૈરા રે સમુદ્ર વેલા ભૈરા રાખું રે.
આજે 999 નદી ભેગી કરું રે. બલદેવ બળિયો કહેવાય, બલદેવ હલધારી કહેવાય, 999 નદી ભેગી કરું રે.
આજે 999 નદી નથી કરું રે. કનૈયો કપટી કહેવાય, કનૈયો માયાવી કહેવાય, આજે 999 નદી નથી કરું રે.
અરે આ વીરા, હાર જીતની બાજીમાં આજે તમે જીતા ને હું હાર્યો વીરા.
અરે હા વીરા, જો સાચે જ તમે હાર્યા હોય તો મને જમણા હાથનું વચન આપો.
અરે આ વીરા, રઘુકુલ રીત સદા ચલી આવી, પ્રાણ જાય પણ આ હલધારી ભાઈનું વચન ન જાય વીરા.
અરે હા વીરા, જે તમે નરાધમ અને પાપી કહો છો તે મારો લાડીલો અને પ્રેમીલો ભક્ત છે. હું એમને વચન આપી ચૂક્યો છું, આપણે બંને ભાઈને ત્યાં અવતાર ધારણ કરવાનો છે.
અરે આ વીરા, આજે કુવામાં ઉતારી વિરલાય વરત વાઢા, હે વચને બાંધો હળધારી ભાઈ, કુવામાં ઉતારી વિરલાય વરત વાઢા.
વચન આપ્યા જમણા હાથ, કુવામાં ઉતારે વરત નથી લેવા જા.
આજે પોકણગઢની પ્રજા વીરા મન ગમતી નથી, સાથે આવો મારા ભાઈ, સાથે આવો મારા ભાઈ, પોકણગઢની પ્રજા વીરા મન ગમતી નથી.
અરે હા વીરા, આપણે આવા વેશે ન જવાય, વેશ બદલી અને અવતાર ધારણ કરવા માટે તૈયાર થાવ.
અરે આ વીરા,
આજે પિતા રે વાસુદેવ હવે મારે છોડી દેવા રે, હે બની જાવું અજમલજી નો બાળ, બની જાવું અજમલજી નો બાળ. પિતા રે વાસુદેવ હવે મારે છોડી દેવા રે.
આજે માતા રે દેવકીજી હવે માર છોડી દેવા રે, હે બનવું મીનળ દેનો બાળ, બનવું મીનળ દેનો બાળ, માતા રે દેવકીજી હવે માર છોડી દેવા રે.
બની જાઓ વીરા, બની જાઓ.
આજે વીરા રે બળભદ્ર હવે મારે છોડી દેવાને. હે બની જાઉં વીરમ દેવનો વીર, બની જાઉં વીરમ દેવનો વીર. વીરા રે બળભદ્ર હવે મારે છોડી દેવાને.
આજે કનૈયો વીરલું રે હવે માર છોડી દેવો રે.
અરે હા વીરા,
હે બનવું રામ દેનો વીર, બનવું રામ દેનો વીર. કનૈયો વીરલો રે હવે માર છોડી દેવો રે.
આજે બેની રે સુભદ્રા હવે મારે છોડી દેવાને. હે બની જાઉં સગુણાનો વીર, બેની રે સુભદ્રા હવે મારે છોડી દેવાને.
આજે મથુરાના રાજ હવે માર છોડી દેવા રે. હે કરવા પોકણ ગઢના રાજ, કરવા પોકણ ગઢના રાજ, મથુરાના રાજ હવે માર છોડી દેવા રે.
આજે મધુરી મોરલી રે હવે મારે છોડી દેવી રે. હે લેવા મારે ભમર ભાલા, મધુરી મોરલી રે હવે મારે છોડી દેવી રે.
આજે હળના હથિયાર હવે માર છોડી દેવા રે. હે લેવા ભમર ભાલા હાથ, લેવા ભમર ભાલા હાથ, ના હથિયાર હવે માર છોડી દેવા રે.
અરે હા વીરા, આપણે આવા વેશે ન જવાય, માટે વેશ બદલી અને અવતાર લેવા માટે તૈયાર થઈ જાઓ.
એ હા. કૃષ્ણ ને બળદેવ દળવડ મેલી લોટજો, એવા આવીને ઉભા રે વડલા હેઠ જો. એવો વડુલો વરસાયો સાચા મોતીડે. ત્યાંથી તે બંને ભાઈ દળવડ મેલી લોટજો.